Valsad જિલ્લા પોલીસ વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત સ્ટેડિયમ રોડ સ્થિત મોંઘાભાઈ હોલ ખાતે રેન્જ આઇ.જી પ્રેમવીર સિંહની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો. આ લોક દરબારમાં વલસાડના વિવિધ વિસ્તારમાંથી સામાજિક કાર્યકરો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે વલસાડ જિલ્લા પોલીસની કામગીરી બિરદાવીને રેન્જ આઇ.જી સમક્ષ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની પ્રશંસા કરી હતી. આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા તેમજ તેમની ટીમના તમામ ડીવાયએસપી, તમામ પીઆઈ સહિતના પોલીસ કર્મીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna complex, new G I D C, plot number H three, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
રહેતું જ નથી. પણ એક સરીગામની એક રજૂઆત હતી. આ બાબતે જિલ્લા પોલીસ તરફથી પ્રપોઝલ સરકારમાં જતી રહી છે અને સરકાર જ્યારે નોટિફિકેશન કરે ત્યારે આ પોલીસ સ્ટેશન અસ્તિત્વમાં આવી શકે છે. બીજું એક મરી પોલીસ સ્ટેશન અને ઉમરગામની હદનો પ્રશ્ન છે, એ પણ અમે દરખાસ્ત કરી દઈશું જેથી કે ગામના લોકોને આમાં તકલીફ ઓછી થાય. એસપી શ્રીએ પોતાની કામગીરીથી, અથાગ મહેનતથી અને સંવેદનશીલતા દાખવીને જે કામગીરી કરી છે એના માટે હું પણ એને અભિનંદન આપું છું. અને અહીંયા જે ટીમ ઉપસ્થિત છે વલસાડ જિલ્લા પોલીસની, આ ટીમના પણ દરેક સભ્યને હું આ તબક્કે અભિનંદન આપું છું. ના લોકો છે કે પબ્લિકનું કોઈ ફંક્શન હોય, પોલીસ સાથેનું સંવાદ હોય અને આમાં પોલીસની આલોચના નહીં થાય એ તો શક્ય જ નહીં બને. પણ આ એક અશક્ય કામ આપણા એસપી શ્રીએ શક્ય બનાવ્યું છે. તો આમાં કેટલી મહેનત થઈ હશે એના થકી એનું અનુમાન હું લગાવી શકું છું.
વલસાડ જિલ્લા પોલીસ અમારા માનનીય સી વાઘેલા સાહેબ સાહેબ આજે જહાંગીરભાઈ પઠાણ અને એના રિક્ષા એસોસિએશનના પ્રમુખ, ખૂબ અમો સૌ નાના કાર્યકર્તા તરીકે વલસાડની અંદર આ વખતે એક વસ્તુ જોયું છે સાહેબ, કે ગણપતિ મહોત્સવ હોય, તાજિયા મહોત્સવ હોય, નવ નોરતા હોય, એસપી સાહેબે જાતે નાના નાના મોટા મંડળોની સાથે જે વલસાડમાં જે પોલીસની જે મિત્રતા આમ નાગરિક સાથે બનાવી છે, એનાથી ખરેખર વલસાડવાસીઓના દિલ અને એકદમ સુવિધા. બીજું, અપરાધીઓ માટે બી ખાસ, જેમ વલસાડની નાગરિકને કદાચ એમ હતો કે પોલીસનો ડર પૈસા ડર કાઢી નાખ્યો અને અપરાધ અપરાધીઓના દિલમાં ડર પેસાડી દીધો સાહેબ, કે ગુનેગાર આટલા જલ્દી પકડાઈ જાય સાહેબ. જો કે ઉદાહરણ આપ્યો તો આપણા વલસાડ વલસાડ જિલ્લાની પોલીસ, અમે સૌ વલસાડવાસીઓ દિલથી વલસાડ જિલ્લા પોલીસના ઋણી છે અને આવા અધિકારીઓને સેલ્યુટ સાહેબ.
એસપી સાહેબ, મારે એક રજૂઆત કરવાની હતી લાંબા સમયથી. સાહેબને હું મળી નહીં શક્યો કેમ કે બીજી હોય છે. એમની કામગીરી સારી છે. ગુનેગાર હજુ તો બોર્ડર એબ્રોડ કરે તે પહેલાં એને પકડી લાવવાનું બધું જ વાંચું છું. અહીંયા એસપી સુનિલ જોશી ત્રણ સવા ત્રણ વર્ષ રહી ગયા હાઈએસ્ટ. અભયસિંહ ચુડાસમા, કરવાલ સાહેબ બધાને મળી શક્યો છું. ત્યાંસીમાં તાલુકામાં, સત્યાસીમાં, પંચાણુંમાં પાંચ લાખ બી આપવા કીધેલા કસ્ટમર્સ નહીં. સિદ્ધાંત પર ચાલુ છું. એમકોમ, એલએલબી, એલએલએમ સુધી છે. એક સામાન્ય કાર્યકર્તા છું પણ લોકહિતના કામ કરું છું. સાહેબને મારી એક વિનંતી છે કે સ્ટાફ ઓછો છે, હું બી જાણું છું. પોલીસ આજે મિત્ર છે પ્રજાની, હકીકત છે. એક મને પીએસઆઈ હતા, એને દેસાઈ, એણે કીધેલું કે અમારી તો કૂતરાના જેવી. સાહેબ, એવું નહીં માનો, આજે તો તમારી પરિસ્થિતિ સુધરી છે, બધું સારું છે, પ્રજા તમને માને છે અને તમે લોક રક્ષક છો એટલે ઘણું સારું છે. પણ હાલના તબક્કે વલસાડ તો મોરારજી કાકાનું વડાપ્રધાનનું ગામ છે અને એમાં જેવા દાખલ થાય એટલે એ થઈ જવું જોઈએ. મારી ભાવના એવી છે કે ટ્રાફિકની સમસ્યા ખૂબ વધી છે. અને મેં જે કીધેલું કે ઘરે ઘરમાં ત્રણ ત્રણ વ્યક્તિ પાસે બાઇક હોય એટલે ક્યાં સંચાલન થાય. હું જોઉં છું સર્કિટ હાઉસ આગળ, મોરારજી ચોક આગળ હાથ કરતાંય તો બી પેલા આમ કરીને ફૂલ સ્પીડમાં, હમણાં હું આવતો હતો અહીંયા ફૂલ સ્પીડ એમાં કે રોમિયોના જેવી. એટલે પોલીસની ભૂલ નથી કાઢતો, પણ થોડી ડિસિપ્લિન, જે રીતે ઝાલા સાહેબે ખાલી ફ્લેગ માર્ચ કરી, મારી સાહેબને વિનંતી છે એક વાર ફ્લેગ માર્ચ કરો, પાટાથી અંદર ગાડી રાખે. ફોર વ્હીલરવાળો સર્કલ આગળ બી માઇક લઈને જો ચાલતો હોય આમ કરીને તો લોકોની શું દશા થાય. ને સાહેબ, ખરેખર ચાલતાની દશા બહુ ખરાબ છે. સાંજ થાય અને આ ટાવર આગળ લારીવાળો અહીંયા, ફ્રૂટવાળો અહીંયા, એ નહીં હોવું જોઈએ. તમે ધ્યાન નહીં આપી શકો કારણ કે બહુ બિઝી હોવ છો અને આપણા સ્ટાફ ઓછો પડે છે. ખરેખર તો બધામાં જ સ્ટાફ લીકેજ છે, કલેક્ટરમાં કે દરેક જગ્યાએ. એટલે મારી નમ્ર વિનંતી છે કે થોડુંક સુધારો થાય એવું કરો, કેમ કે ગમે તેને ઠોકી જાય. એટલે આપને વિનંતી છે મારી સાહેબ. Thank you સાહેબ.
ત્યાં ડૉક્ટર બનીને સાહેબ અહીંયા પધારેલા છે, તો વલસાડનું તો ભાગ્ય છે. અને વલસાડમાં જે કાનૂની વ્યવસ્થા છે એ કાફી હદ સુધી સુધરી છે અને આપણે આશા રાખીએ કે એમને બે ચાર વર્ષ અહીંયા વલસાડમાં રાખે.
તો સારું રહેશે, કેમ કે દિલથી જે કામ કરતો હોય એને આપણે સેલ્યુટ કરવાનો હોય છે. અને ખરેખર વેપારી એસોસિએશન વતી એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આશા રાખું છું કે નિરંતર આગળ વધે અને એક દિવસ આપણે આઈપીએસ તરીકે એમનું આપણે સન્માન કરીએ વલસાડમાં. જય હિન્દ.
એરિયા ખૂબ જ ખૂબ જ મોટું છે અને પરપ્રાંતિયથી લગાવીને ઘણા બધા વસ્તી મોટી છે. તો એમાં આમ તો બીજું એક પોલીસ સ્ટેશનને એ તો મળ્યું જ છે, પણ એની સાથે થોડો સ્ટાફ પણ વધે અને એરિયા પણ બહુ મોટો છે સાહેબ, તો એમાં કંઈક વધારે સવલત સગવડ મળે અને નવું પોલીસ સ્ટેશન સારું બને અદ્યતન, એવું કંઈક સાહેબ આપના તરફથી મારી રજૂઆત છે.
कोई आया ही नहीं जैसे साहब है। कोई भी काम हो तुरंत जवाब पे जवाब। नमस्कार, इनको तो आई जी के पास में होना चाहिए।
એસપી સાહેબને અભિનંદન એટલા માટે આપવાના, આમ તો સમગ્ર વલસાડ જિલ્લાની, આમ તો રાજ્યના ગૃહમંત્રી શ્રી આપને અભિનંદન આપ્યા છે સમગ્ર રાજ્યની પોલીસને, એટલે છતાં પણ અત્યારે લોકદરબાર આઈજી સાહેબ યોજાયો છે, તો આ પ્રસંગે આપ સાહેબ જે ઉદવાડાના જે બનાવમાં જે ગુનેગારને તાત્કાલિક જે ઝડપે કર્યો છે તે માટે આપને જે સેલ્યુટ છે સર, ખૂબ ખૂબ અભિનંદન સર.
છેલ્લા ઘણા વર્ષો થયા, વાર તહેવારે જે ચીલ ઝડપ ભયમાંથી નિર્ભય તરફ લઈ ગયા એ ખરેખર અભિનંદનને પાત્ર છો આપ. અને અમે બી અત્યારે બહુ ખુશ છીએ. આવી નવી કામગીરીનો લાભ અમને બી મળતો રહે. જય હિન્દ.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna complex, new G I D C, plot number H three, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.